મિત્રો, એકવાર ફરી સ્વાગત છે આપનું Gujarati Masti Digital પર. શું બીએસએનએલના આવ્યા બાદ અંબાણીજીને પોતાના દીકરાના લગ્ન મોંઘા પડી જશે? શું બીએસએનએલ અંબાણીને વેકેશનમાં મોકલી દેશે? મિત્રો, એક સમય હતો જ્યારે બીએસએનએલની બોલબાલા હતી અને પછી એવો પણ સમય આવ્યો કે બીએસએનએલને કોઈ પૂછવા રાજી નહોતું. આ કોઈ કવિતા નથી, પણ મોજૂદા હાલાત છે. પરંતુ કહેવાય છે કે ઇતિહાસ પોતાની જાતને ફરી દોહરાવે છે અને બીએસએનએલ સાથે પણ એવું જ કંઈક થયું છે. હર કોઈ બીએસએનએલના ગીતો ગાતું જોવા મળે છે. એવામાં સવાલ એ ઊભો થાય છે કે બીએસએનએલ બધી ટેલિકોમ કંપનીઓને પછાડી પોતાની જગ્યા બનાવશે કે પછી હવામાં વાતો બની ઉડી જશે? આજના વિડીયોમાં તમામ હકીકતો જણાવીશું, બસ વિડીયો છોડીને ક્યાંય જતા નહીં. પરંતુ હા, વિડીયો શરૂ કરતા પહેલા એક નાનકડી વિનંતી છે. જો આપ ચેનલ પર નવા છો તો વિડીયોની નીચે દેખાતું લાલ રંગનું સબસ્ક્રાઇબ બટન દબાવી અને ઘંટડી વગાડવાનું ના ભૂલતા, જેનાથી આવનારા વિડીયો મળે આપને સૌથી પહેલા. મિત્રો, જ્યારે દેશમાં 4Gની બોલબાલા ચાલી રહી હતી ત્યારે બીએસએનએલ 3G ચલાવી રહ્યું હતું અને હવે જ્યારે બધી કંપનીઓ 5G service આપી રહી છે ત્યારે બીએસએનએલ પોતાની 4G સર્વિસને પ્રમોટ કરી રહ્યું છે. પરંતુ આ બધી વાતો છતાં લોકો બીએસએનએલમાં પોતાનું સિમ પોર્ટ કરાવી રહ્યા છે. એરટેલ, જીઓની દાદાગીરીથી પરેશાન લોકો બીએસએનએલ તરફ પગલું ભરી રહ્યા છે, કારણ કે લોકોનો ભરોસો બીએસએનએલ પર નહીં પરંતુ ટાટા કંપની પર છે. જી હા, ટાટા કંપની એ જ બીએસએનએલના 1.25 લાખ 4G tower લગાવવાની જવાબદારી લઈ લીધી છે. પરંતુ શું મિત્રો, આપને બીએસએનએલનો ઇતિહાસ ખબર છે? કારણ કે બીએસએનએલનું કનેક્શન બ્રિટિશ ઇન્ડિયાથી જોડાયેલું છે. ત્યારે કમ્યુનિકેશન માટે ટેલિગ્રાફ એટલે કે તારનો ઉપયોગ કરવામાં આવતો હતો. શરૂઆતમાં આ ડિપાર્ટમેન્ટ અંગ્રેજોની પાસે હતું, પરંતુ જ્યારે દેશ આઝાદ થયો તો ટેલિગ્રાફની જવાબદારી ડિપાર્ટમેન્ટ ઓફ ટેલિકોમ્યુનિકેશન પાસે આવી પહોંચી. ત્યારબાદ ઘણી કંપનીઓની શરૂઆત થઈ, જેની મદદથી તેઓ દિલ્હી, મુંબઈ જેવા મહાનગર સુધી ટેલિકોમ વાયર પાથરવા લાગ્યા. એટલું જ નહીં, તેમને ભારતને ઇન્ટરનેશનલ લાઇનની મદદથી બાકી દેશોથી પણ જોડ્યો. ત્યારબાદ 90ના દશકામાં ઘણી ટેલિકોમ કંપનીઓ ભારતમાં પોતાના પગ પસારી ચૂકી હતી. તેમનાથી મુકાબલો કરવા અને સારી સર્વિસ પોલિસી પૂરી પાડવા સરકારે ટેલી કમ્યુનિકેશનને બે ભાગમાં વહેંચી દીધું, જેમાં ડિપાર્ટમેન્ટ ઓફ કમ્યુનિકેશનનું કામ માત્ર પોલિસી બનાવવાનું હતું અને સર્વિસ પૂરી પાડવાનું કામ ડિપાર્ટમેન્ટ ઓફ ટેલિકોમનું હતું. પરંતુ પછી 1 ઓક્ટોબર 2000માં તેનું નામ બદલી ભારત સંચાર નિગમ લિમિટેડ રાખી દેવાયું, એટલે કે બીએસએનએલ. અને આવી રીતે બીએસએનએલની શરૂઆત થઈ, જેને આખા ભારતને કનેક્ટ કરવાનું કામ કર્યું હતું.
મિત્રો, બીએસએનએલને બનાવવાનો મતલબ હતો કે દેશમાં ટેલિકોમ્યુનિકેશનને ફેલાવી દરેક નાગરિકને કોલ અને ઇન્ટરનેટની સર્વિસ પૂરી પાડવી, જેનું સૌથી મોટું પરિણામ એ જોવા મળ્યું કે સાલ 2000માં ઇન્ટરનેટ આવ્યું અને 2005માં બ્રોડબેન્ડ સર્વિસ ઓફર કરવામાં આવી. પોતાના શરૂઆતના દિવસોમાં બીએસએનએલે ખૂબ વધારે ગ્રોથ જોઈ અને થોડા જ વર્ષોમાં બીએસએનએલે એરટેલને પછાડી માર્કેટ પર કબજો કરી લીધો. જી હા મિત્રો, એ સમયે બીએસએનએલનો દબદબો ઠીક એવો જ હતો જેવા થોડા સમય પહેલા જીઓનો હતો, અથવા કહો કોઈ એનાથી પણ વધારે, કારણ કે જીઓ પાસે મુકાબલો કરવા એરટેલ હતું. પરંતુ એ સમયે બીએસએનએલે એરટેલને પણ ઘણું પાછળ છોડી દીધું હતું. ડિસેમ્બર 2005 સુધીમાં તો બીએસએનએલમાં 2.5 કરોડ કસ્ટમર જોડાઈ ચૂક્યા હતા. સાથે 1 મિલિયન બ્રોડબેન્ડ કનેક્શનને પણ સર્વિસ બીએસએનએલ આપી રહ્યું હતું. પરંતુ આ દરમિયાન કંપનીએ 10,183 કરોડનું પ્રોફિટ મેળવ્યું. બીએસએનએલ પોતાના કસ્ટમર બેઝને એટલું ઝડપથી વધારી રહ્યું હતું કે સાલ 2006થી 2007ની વચ્ચે બીએસએનએલનું માર્કેટ શેર 31% જેટલું વધી ચૂક્યું હતું. અને પછી આ કંપનીનો સંઘર્ષ ચાલુ થયો, જ્યાં 2007માં બીએસએનએલે માત્ર 7,806 કરોડનું પ્રોફિટ મેળવ્યું, જે તેના એક વર્ષ પહેલાના મુકાબલે ઘણું બધું ઓછું હતું. અને અહીંથી કંપનીની નીચે જવાની શરૂઆત થઈ, જેને રોકાવાનું નામ જ ના લીધું. પરંતુ સવાલ એ ઊભો થાય છે કે એવું તે શું થયું કે ભારતના માર્કેટમાં રાજ કરતું બીએસએનએલ સમયની સાથે ડૂબતું ચાલ્યું ગયું? અસલમાં મિત્રો, બીએસએનએલના ડૂબવાનું અસલ કારણ સ્કેમ હતું. જી હા, બીએસએનએલ એક સરકારી કંપની છે અને સરકારી કંપનીમાં ગોટાળા થવા સ્વાભાવિક છે. મિત્રો, આ કેસને આજે પણ ટેલિકોમ એક્સચેન્જના નામે ઓળખવામાં આવે છે, જેની બીએસએનએલ પર ખૂબ ઊંડી અસર પડી હતી. અને આખા ગોટાળાના માસ્ટર માઇન્ડ હતા એ સમયના ટેલિકોમ યુનિયન મિનિસ્ટર દયાનિધિ મારન, જ્યાં તેઓએ પોતાના ઘેર અને ઓફિસમાં 300થી વધુ ઇનલીગલ ટેલિફોન એક્સચેન્જ લગાવ્યા હતા, જેમાં હાઈ કેપેસિટી ISDN line લગાવી હતી, જે કોમર્શિયલ વપરાશ માટે થાય છે. આ ટેલિફોન લાઇનનો ઉપયોગ દયાનિધિએ પોતાના પારિવારિક બિઝનેસ સન ટીવી નેટવર્કમાં કરેલો હતો. આ સ્કેમથી બીએસએનએલને 1.7 કરોડનો ચૂનો લાગ્યો અને બીએસએનએલ આવા નુકસાન રિકવર કરવામાં લાગેલું જ હતું ત્યારે 2008માં 2G scam થાય છે, જે ભારતના સૌથી મોટા ભ્રષ્ટાચાર સ્કેમમાંથી એક હતો, જેમાં સરકારને 1,76,000 કરોડનું નુકસાન થયું હતું. હવે આપ અંદાજો લગાવી લો કે કેટલું મોટું નુકસાન હતું, કારણ કે એ સમયના ટેલિકોમ મિનિસ્ટર એ રાજાએ કંપનીની નીલામી કરવાના બદલે પહેલા આવો અને પહેલા લઈ જાઓ નું લાયસન્સ આપ્યું હતું, જેમાં ઘણી પ્રાઇવેટ કંપનીઓને ઓછી રકમમાં લાભ મળ્યો. હવે આ મામલો સીબીઆઈ સુધી પહોંચ્યો તો બાકી કંપનીઓની સાથે સાથે બીએસએનએલના ટેન્ડરની પણ જાંચ થવા લાગી, જેનાથી બીએસએનએલના ઓપરેશન અને ઘણા બધા મુખ્ય પ્રોજેક્ટ ધીમા પડી ગયા, જેનાથી બીએસએનએલને નુકસાનનો સામનો કરવો પડ્યો. 2007થી લઈને 2010 સુધીમાં ઇન્ડિયન ટેલિકોમ ઇન્ડસ્ટ્રી ખૂબ ઝડપથી ગ્રો કરી રહી હતી અને આ દરમિયાન બીએસએનએલને નુકસાન પર નુકસાન થઈ રહ્યું હતું, જ્યાં ઘણી બધી પ્રાઇવેટ કંપની અલગ અલગ પ્લાન ઓફર કરીને પોતાના ઇન્ફ્રાસ્ટ્રક્ચરને મજબૂત બનાવી ગ્રાહકોને પોતાની તરફ આકર્ષિત કરી રહી હતી, તો બીજી તરફ બીએસએનએલને એ નહોતું સમજાતું કે તેમના હાલના જે કસ્ટમર છે તેમને કેવી રીતે હેન્ડલ કરે, જેના કારણે 2010માં બીએસએનએલના માર્કેટ શેર નીચે ઉતરી અને 14% જ રહી ગયા. હવે બીએસએનએલના હારનું કારણ આપણે સરકારી કર્મચારીઓની લાપરવાહી કહીએ કે પછી સરકારનો ભ્રષ્ટાચાર, જેને બીએસએનએલને આકાશમાંથી જમીન પર ધકેલી દીધું. જ્યાં 2010થી 2011ની વચ્ચે બીએસએનએલને 6384 કરોડનું નુકસાન થયું હતું, જે 2012માં વધીને 8851 કરોડ થઈ ગયું. અને આ તો કાંઈ નથી, 2016 બાદ જ્યારે જીઓ આવ્યું તો તેને ફ્રીમાં અનલિમિટેડ ડેટા અને કોલિંગ આપવાનું શરૂ કર્યું, ત્યારે તો બીએસએનએલ જમીન દોસ્ત થઈ ગયું હતું અને પછી તેની ઉઠવાની હિંમત જ ના થઈ. પરંતુ મિત્રો, જે જીઓના કારણે બીએસએનએલનું વજૂદ પૂરું થવાનું હતું, હવે એ જ જીઓના કારણે લોકો ફરી બીએસએનએલ પર પોતાનો વિશ્વાસ જતાવવા તૈયાર થઈ ગયા છે. કારણ કે એક તરફ જીઓએ પોતાના ટેરિફ રેટ 20થી 25% વધારી અને જનતાને હેરાન કરી છે, એને જોઈ એરટેલ અને વોડાફોને પણ પોતાના ભાવ વધારી દીધા. એવામાં ભારતના મિડલ ક્લાસ અને ગરીબ લોકો પરેશાન છે કે દર મહિને 300નું રિચાર્જ કેવી રીતે કરવું, અને એ પણ ઘરમાં 5 સભ્યો હોય તો રૂપિયા 1500 માત્ર રિચાર્જમાં. એવામાં મોકા પર ચોક્કો મારી બીએસએનએલે પોતાના સસ્તા પ્લાન લોકોની સામે લાવીને મૂકી દીધા છે. એટલા સુધી કે જે લોકો ઓછા ઇન્ટરનેટનો ઉપયોગ કરે છે અને તેમને અનલિમિટેડ કોલિંગ જોઈએ છે, એમના માટે પણ બીએસએનએલ ઘણા બધા સસ્તા પ્લાન લઈને આવ્યું છે. મિત્રો, બીએસએનએલનો ટાર્ગેટ શરૂઆતથી દેશનો રૂરલ એરિયા રહ્યો છે, એ એરિયા જ્યાં દેશની સાચી માટી હોય છે. એટલા માટે તો બીએસએનએલે ટાટા કંપનીની સાથે હાથ મિલાવી લીધા, જ્યાં બીએસએનએલ દેશમાં 1.25 લાખ 4G tower લગાવે છે અને આ એવા ટાવર હશે જે અપગ્રેડ થવાની ક્ષમતા રાખે છે. એટલે કે હાલ ભલે તે 4G service આપે, પરંતુ જનતાનો વિશ્વાસ બીએસએનએલ સાથે જોડાઈ રહ્યો અને વધુમાં વધુ લોકો બીએસએનએલ તરફ આકર્ષિત થયા તો થોડા જ મહિનાઓમાં બીએસએનએલ 5Gમાં કન્વર્ટ થઈ જશે. ત્યારે તો લોકો દરરોજ હજારોની સંખ્યામાં પોતાના સિમ પોર્ટ કરાવી રહ્યા છે. તો મિત્રો, આપ પણ બીએસએનએલમાં પોતાનું સિમ પોર્ટ કરાવી રહ્યા છો કે પછી આપના જૂના સિમ કાર્ડ સાથે ખુશ છો, એ કોમેન્ટમાં જરૂર જણાવજો. ફરી મળીશું એક નવા વિડીયોની સાથે. જય હિન્દ.